વરસાદી આફત પછી અંતે રાજ્ય સરકારે નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરી. ખેડૂતોની બસો મણ મગફળી ખરીદવાની માંગ તો ન સંતોષાય, પરંતુ હવે ખેડૂતો એ મૂંઝવણમાં છે કે નીતિ નિયમોમાં તેમને પલળેલી મગફળી સરકાર ખરીદશે કે નહીં. શું કહ્યું મંત્રીજીએ અને ખેડૂતોને શું ડર લાગી રહ્યો છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. ટેકાના ભાવે નવ નવેમ્બરથી થશે ખરીદી. એકસો પચીસ મણ મગફળી ખરીદશે સરકાર. નીતિ નિયમ પ્રમાણે થશે ખરીદી, તો પલળેલ મગફળીનું શું? રાજ્ય સરકારે કમોસમી આફત પછી હજુ સહાયની જાહેરાત નથી કરી. સહાયની જાહેરાત પહેલા જ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાની તારીખ જાહેર કરી દીધી, જે પ્રમાણે એક ખાતા દીઠ એકસો પચીસ મણ મગફળી સરકાર ખરીદશે. કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી છે તેના પચીસ ટકા મગફળી ખરીદવામાં આવશે, પરંતુ તેમાં પણ નીતિ નિયમો લાગુ રહેશે.
પણ સર, એના નિયમ પ્રમાણે જે ક્વોલિટી હોય એ ક્વોલિટીથી નીચેની ક્વોલિટી ખરીદશે નહીં, તો એ ક્વોલિટીમાં છૂટછાટ આપવાનો રાજ્ય સરકાર નિર્ણય કરવાની છે કે કેમ?
મેં આપને પહેલા કહ્યું કે ધારા ધોરણ મુજબ ખરીદી થાય, એના માટે વધારાની ખરીદીનું પણ વાત કરી છે. એના માટે જે નુકસાન થયું છે એના માટે તો રાહત પેકેજની વાત છે, બંનેને જુદું પાડવા.
આ ખરીદીના નીતિ નિયમ એટલે કે ધારા ધોરણે ખેડૂતોની ઊંઘ ઉડાવી દીધી છે, કારણ કે ખુદ કૃષિ મંત્રીએ સ્વીકાર્યું છે કે બેતાલીસ લાખ હેક્ટરથી વધારે જમીનમાં પાક નુકસાની થઈ છે. તેવામાં કમોસમી વરસાદમાં પલળી ગયેલી મગફળી કાળી પડી ગઈ છે. ખેડૂતો સૂકવીને તેને વેચવા તો જશે, પરંતુ તેમને મૂંઝવતો પ્રશ્ન એ છે કે શું સરકાર કાળી પડેલી મગફળી ખરીદશે?
હવે આ સરકાર છે, આ માંડવી નબળી તો પડી ગઈ, બધાને ખબર જ છે, મુખ્યમંત્રીને ખબર છે, મુખ્યમંત્રી પણ અહીંયા આવી ગયા છે. હવે કાળી પડી એને સરકાર વહેલી તકે લે તો ખેડૂતને ફાયદો થાય એમ છે. અને કાળી તો પડી ગઈ એટલે સૂકીને જ દેવાના છે, પણ હવે એનું વહેલી તકે વધુમાં વધુ ટાકા ટેકાનો ઓલું મૂકે કાંટા ને વહેલી તકે આનું ઓલું કરે તો ફાયદો થાય એમ છે.
ખરીદી થાય તો જ ભાવ મળે, નકર કોડીનારની યાર્ડમાં તો આઠસો નવસો રૂપિયામાં ખરીદી કરે. ખેડૂતોને એક તો કંઈ પાક્યું નથી ને ઉપરથી આ તકલીફ છે એટલી બધી. તો સરકારશ્રીને આદેશ છે કે ઝડપથી ને ઝડપથી આ ગુસ્કોની શરૂઆત કરે ને વહેલી તકે ખેડૂતને માંડવીનું લઈ લે.
જો સરકારના નીતિ નિયમમાં કાળી મગફળી નાપાસ થાય તો લાખો ખેડૂતોની નોંધણી પણ કેન્સલ થાય. તેવામાં કાળી પડી ગયેલી મગફળી ખેડૂતોને પાણીના ભાવે ત્રણસો થી પાંચસો રૂપિયામાં વેચવાનો વારો આવી શકે છે, જે હાલ ખેડૂતોને મૂંઝવતો સૌથી મોટો સવાલ છે. તેવામાં સરકારના પરિપત્રમાં કેવા નીતિ નિયમો સામે આવશે તે જોવું રહ્યું. Bureau report, V T V news.